સોલંકી છે. હું કાજળા કમિટીનો મેમ્બર છું. અમે વાંઝા જ્ઞાતિ તરફથી દર વર્ષે કાજરાનું આયોજન દીવની અંદરમાં કરીએ છીએ. આ કાજળો છેલ્લા 300 વર્ષથી દીવની અંદરમાં કરવામાં આવતો હોય છે. આ કાજરાની અંદરમાં નાળિયેરનું ખૂબ જ મહત્ત્વ છે. આ નાળિયેરની પ્રસાદી જેને પણ મળતી હોય છે તેમની દરેકે દરેક ઈચ્છાઓ, જે જે તેમની ઈચ્છા હોય તે પૂર્ણ થતી હોય છે. એવું વર્ષોથી એવું કહેવામાં આવતું હોય છે કે માની લો કે કોઈને બાળક ન રહેતું હોય, આ કાજરાના નાળિયેરની પ્રસાદી લેવામાં આવે તો તેમને બાળક પણ મળતું હોય છે. માની લો કે કોઈને પણ કોઈ પણ જાતની ઈચ્છા હોય તો આ નાળિયેરની પ્રસાદી લેવામાં આવે તો તેમની ઈચ્છા પણ પૂર્ણ થતી હોય છે. આ કાજળો જોવા માટે દેશ વિદેશથી લોકો આવતા હોય છે. મારી આપ સર્વને વિનંતી છે, જો તમે આ કાજળો જોયો ન હોય તો નેક્સ્ટ યર જ્યારે પણ આ કાજળો થાય ત્યારે દીવની અંદરમાં આવીને તેમની પ્રસાદી પણ લેવાનો પ્રયાસ કરજો. કાજરાનું મહત્ત્વ ખૂબ જ ખૂબ જ છે દીવની અંદરમાં. અને દીવની અંદરમાં જે જગ્યા પર કાજળો લૂંટવામાં આવે છે તે જગ્યા ઉપર માણસોનું મહેરામણ જોવા મળતું હોય છે કે તેમને સંભાળવા માટે પોલીસ લોકો પણ ત્યાં હાજર હોય છે. કાજળો જ્યારે લૂંટાતો હોય છે એ જોવાનું પણ એક અનેરું મહત્ત્વ છે, એક અનેરો પ્રસંગ છે. ખૂબ જ અગત્યની વાત છે. આપ સર્વ પધારો એવી આપ સર્વને હું આમંત્રણ પાઠવું છું.